લોકસભાની ચૂંટણીને લઈને Amreli લોકસભાની બેઠક Amreli જિલ્લાના સાવરકુંડલા ખાતેના પૂર્વ કેબિનેટ મંત્રી અને અમરેલીના પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે પરામર્શ બેઠક યોજી હતી.
ભારતીય જનતા પાર્ટીએ આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સંગઠનમાં વ્યવસ્થામાં અનુકૂળતા રહે અને વ્યવસ્થાના ભાગરૂપે 8 ક્લસ્ટર બનાવ્યા છે. દરેક ક્લસ્ટરમાં 3 લોકસભાનો સમાવેશ થાય છે. એના ભાગરૂપે હું ભાવનગર, Amreli અને જુનાગઢ 3 લોકસભા ક્લસ્ટરનો પ્રભારી છું. આ અગાઉ મેં ત્રણેય લોકસભા વિસ્તારના મુખ્ય આગેવાન કાર્યકર્તાઓ સાથે 2 રાઉન્ડમાં મિટિંગ કરી છે. આ મારો ત્રીજો રાઉન્ડ છે. ત્રીજા રાઉન્ડમાં પ્રત્યેક વિધાનસભા દીઠ આ મારો પ્રવાસ છે. મારી સાથે આ Amreli લોકસભામાં લોકસભા પ્રભારી ભાઈ હકુભા જાડેજા અને સંયોજક ભાઈ પુનાભાઈ ગજેરા છે. આજે અત્યારે અમે સાવરકુંડલામાં છીએ. સવારે અમે રાજુલા હતા, આગલી રાત્રે મહુવા હતા, આના પછી અમે ગારિયાધાર જવાના છીએ. આવતીકાલે બાકીની 3 વિધાનસભાની બેઠકો લેવાના છીએ. ભારતીય જનતા પાર્ટી 26એ 26 ઉપરાંત દેશમાં ભાજપના 370 અને એનડીએના 400 પારનો સંકલ્પ લીધો છે. નરેન્દ્રભાઈના કામ, એનો પ્રભાવ દેશની પ્રજા આજે આ બધાથી પ્રભાવિત થઈને નરેન્દ્રભાઈ બોલે છે અબકી બાર, તો સભામાં પ્રજા બોલે છે 400 ને પાર. એનું કારણ દરેક વ્યક્તિને લાભ મળ્યો છે, જીવન ધોરણ ઊંચું આવ્યું છે. ભૂતકાળમાં નહોતા મળેલા લાભો ભાજપની સરકારે કેન્દ્રમાં અને રાજ્યમાં આપ્યા છે. ભૂતકાળમાં મારી પાસે મકાન નહોતું તો મને મકાન મળ્યું છે. કોઈને મકાન હતું તો વીજળી નહોતી તો વીજળી મળી છે. કોઈને ગેસ મળ્યો છે, કોઈને સહાય મળી છે. આ પ્રકારે 150થી વધારે આવી નાની મોટી સહાયોથી પ્રજા પ્રભાવિત છે. અત્યારે હું ખૂબ લાંબા સમયથી જનસંઘ અને ભાજપમાં છું એટલે કહી શકું કે પ્રજા મતદાન માટે ઉતાવળી છે કે ક્યારે અમે મતદાન કરીને નરેન્દ્રભાઈએ કરેલા કામનું ઋણ અદા કરીએ. હું આત્મવિશ્વાસથી કહું છું કે ગુજરાતના આગેવાન તરીકે કહું છું કે અમે 26એ 26 બેઠક, માન્ય અધ્યક્ષશ્રીએ કહ્યું છે કે પ્રત્યેક બેઠક 5 લાખની લીડથી જીતવાની છે. અમારો કાર્યકર્તા પણ તૈયાર છે, થનગનાટ અનુભવે છે. અમે લાભાર્થી સંપર્ક અભિયાન કર્યું, દરેક લાભાર્થી સુધી પહોંચ્યા છીએ. અમે કામના મત લઈએ છીએ, માત્ર વાયદાના મત લેતા નથી. અમે વિકસિત ભારત યાત્રા કરી. નરેન્દ્રભાઈનું સપનું છે કે 2047માં ભારત વિકસિત રાષ્ટ્ર બને. અત્યારે વિકાસશીલ દેશ છીએ, વિકસિત દેશ બને તો ક્યારે બને? ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય, લોકોના જીવન ધોરણ ઊંચા આવે. અને ભૂતકાળમાં બધા અર્થશાસ્ત્રીઓ બેઠા હતા, મનમોહન સિંહ, પી ચિદમ્બરમ, પ્રણવ મુખર્જી, આ બધા અર્થશાસ્ત્રીઓ હતા, પરંતુ એના સમયમાં ગરીબી વધતી હતી. અત્યારે 25 કરોડ લોકો ગરીબીની રેખાની બહાર આવ્યા છે. આવી અનેક સિદ્ધિઓ સાથે અમે મેદાનમાં ઉતર્યા છીએ. સામે એનડીએ આપ જોઈ રહ્યા છો કે દરરોજ અલગ અલગ થઈ રહ્યા છે અને એનડીએમાં સામેલ થઈ રહ્યા છે. આપણને નવાઈ લાગે કે આ ગ્રુપ આવશે તો એ ગ્રુપ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈના કામ અને નરેન્દ્રભાઈના પ્રભાવને કારણે, મતલબ એ થયો કે નરેન્દ્રભાઈ આપેલું સૂત્ર, આહવાન અમે ચોક્કસ ગુજરાતમાં અને દેશમાં પાર પાડીશું.
સાહેબ, લોકસભાની ઇલેક્શન છે, એમાં કોઈ ધારાસભ્યો ઊભા રહ્યા છે આ વખતે?
આ વિષય કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનો છે, એટલે નક્કી કરશે.
હીરાભાઈ સોલંકી શું કહેશો, ભાવનગર લડશે?
હું ફરીવાર કહું છું કે આ વિષય કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનો છે અને એ જ નક્કી કરશે. અમારો ઉમેદવાર કમળ છે.
આગામી 2024 લોકસભા બેઠકની 26 બેઠકો જીતવા સાથે જ 5 લાખથી વધુની જીતના ચોકઠા ગોઠવવાની ગતિવિધિ સાથે રણનીતિના કાર્યકર્તાઓને સમજાવી હતી. અમરેલીના પૂર્વ પ્રભારી અને મંત્રી હકુભા જાડેજા, ધારાસભ્ય મહેશ કસવાલા, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ કાબરિયા સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો સવિશેષ ઉપસ્થિત. સાથે જ લોકસભા amreli બેઠક પર ઉમેદવારોના ભાજપ અને કોંગ્રેસના નામ જાહેર ના થાય ત્યાં સુધી ભાજપ દ્વારા તડામાર તૈયારીઓની આખરી ઓપ ચૂંટણી પહેલાં તૈયાર કરવામાં આવી રહી છે. આ આખરી ઓપના મેપ તૈયાર કરી નાખવામાં આવ્યો છે, જે અંગે પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા amreli લોકસભાની 7 વિધાનસભા બેઠકો ઉપર કાર્યકર્તાઓ સાથે સંવાદ સાધીને ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી હતી. જ્યાં ભાજપ દ્વારા રાજુલા બેઠકના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના ભાવનગર લોકસભાના બેઠક પરથી મેદાનમાં ઉતારવા અંગે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડને નક્કી કરશે તેવો ગોળ ગોળ જવાબ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મીડિયા સામે આપ્યો હતો.